અમે લોકો જઈ રહ્યા છે નવી ગાડી જો લઈ રહ્યા છે ત્રીજી ગાડી, રાઈટ?
યે
નીકુ, શું કે ભાઈવન?
કેવી છે તને? મારા તો મન તો ગમે જ છે, તારે જ.
ડિફરન્સ થતો હોય.
સો મેડમને છે ને હવે કર્વમાંથી હેરિયરમાં જવું છે. જુઓ,
હવે હું ડ્રાઈવર સીટ ઉપર થોડી બધા સજેસ્ટ કરજો, બરાબર?
મને તો જો એક કર્વ તો ગમી જ છે, બરાબર.
હા, હેરિયર તો ગમતી જ હોય, બરાબર? એવું તો હોય જ નહીં કે ના ગમે.
ના, એવું નહીં, પણ મને યાર સિટી.
જો ફરક નથી હો નિકેશ, તમે એમ કહો કે મોટી મોટી તો
શું? હા,
આ સર આપણે illuminated
હમ Hello guys, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે પાંચ અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે નવી ગાડી જોવા માટે, because Nikesh લઈ રહ્યા છે ત્રીજી ગાડી, રાઈટ?
યસ.
યસ. તો અત્યારે અમે લોકો છે ને ગાડી જોવા માટે જઈ રહ્યા છે. વાગવામાં પાંચ થઈ ગયા છે. નિકેશ હજુ હમણાં જ આવ્યા અને આજે તમે લોકો મારા ચશ્મા જોઈ રહ્યા છો, તો એમાં એવું છે કે જ્યારે જ્યારે મને આંખો દુખે ને ત્યારે જ મને ચશ્મા યાદ આવે, બરાબર? અને પાછું કહેવાય ને કે બે ત્રણ દિવસ પહેરવાના અને પાછા કાઢીને મૂકી દેવાના. શું કહેશો તમે આ વાત ઉપર, નિકેશ પટેલ?
બસ એ તો બકાતાના જો દેખાયા આજે એટલે તે પહેર્યા છે, બાકી તું કઈ પહેરે એમ છું નહીં.
તો દેખાયા? તમે આ ગાડીમાં લઈને આવો તો મને દેખાય ને બકા.
બરાબર છે. બાકી એટલા દિવસથી અહીંયા બી નતા પડ્યા, એક થેલીમાં પડ્યા હતા જેમાંથી મેં બહાર કાઢ્યા છે.
તમે મને આ ગાડીમાં, બરાબર. ઓહો હો, તો તમે બહાર શું કરવા કાઢ્યા? તમારે તો પહેરવાના નતા.
પણ મેં કીધું તને યાદ આવે તો યુઝ થશે, નહીં તો પછી આ એમના એમ અંદર અંદર તૂટી જશે.
ઓહો હો હો. અને આ ગાડીમાં મને ધરાહર બેસાડવામાં આવી છે, બરાબર? મેં કીધું કે પેલી ગાડી લઈ લો, પણ મને કે ના, આ જ ગાડીમાં બેસવાનું છે. ને આ ગાડી એટલી ગંદી, એટલી ગંદી કે જેની કોઈ સીમા જ નથી, બરાબર? તો ગાઈઝ, એકચ્યુઅલીમાં એવું છે કે નવી ગાડી જોવા જવાના બે ત્રણ રીઝન છે, બરાબર? કે ગાડી ચેન્જ કરવાનો તો વિચાર છે જ, એની સાથે સાથે સ્વિફ્ટ અને થાર બંનેને કરવાની છે સેલ. તો એનું રીઝન તો પહેલાં તો હું તમને લોકોને કહી દઉં કે જે લોકો મારા રેગ્યુલર વ્લોગ્સ જુએ છે એ લોકોને ખબર છે કે મને પગની એક ગાડી યુઝ થાય છે એ વસ્તુ.
કે એક જ ગાડી યુઝ થાય છે.
હા, હું તમને કહું છું ને બે ત્રણ રીઝન. તો પહેલાં તો કેવું છે ખબર છે કે એક ગાડી યુઝ થાય કેમ કે મારા ઘરમાં છે ને ગાડી ચલાવવાવાળા એક જ વ્યક્તિ છે, તો ઘણા બધી વખત એવું થાય કે ભાઈ એક ગાડી પડી જ રહી હોય. એના સાથે સાથે બીજું એક રીઝન એવું છે કે મને થઈ ગઈ છે પગની પ્રોબ્લેમ, બરાબર? તો હું થારમાં ક્યારેક ક્યારેક મને પગમાં છે ને એટલા બધું એટલું બધું દુખતું હોય ને, આમ પેલું કટક બટક થતું હોય ને, એવું ક્યારેક ક્યારેક મને ફીલ થાય કે મારું હાડકું વાડકું ભાંગી ગયું કે શું. તો એવા કોઈ એવા એવા કોઈ સિચ્યુએશન આવી જાય ને કે લાઈક અમે લોકો અહીંયાથી ક્યાંક ગયા હોય ત્યાં સુધી તો હું ઓકે હોઉં, પણ પછી મને દુખાવો ચાલુ થાય ને તો મને રિટર્ન આવવાનું હોય ને થારમાં તો બહુ જ પ્રોબ્લેમ થાય છે,
અને થાર છે ને એકચ્યુઅલી ફેમિલી માટે કમ્ફર્ટેબલ નથી
કમ્ફર્ટેબલ નથી. યસ. અને ત્રીજું રીઝન એ છે કે મમ્મીથી તો બિલકુલ પણ ચડાતું જ નથી, બરાબર?
બિલકુલ.
તો જ્યારે પણ ક્યાંય જવાનું હોય તો એ બધા પ્રોબ્લેમ્સ રહેતા જ હોય છે. અને એના સિવાય અમારે જો પાંચ જણને જવાનું હોય, મમ્મી પપ્પા, મારા મમ્મી પપ્પા, મમ્મી, હું અને નિકેશ, તો તો પોસિબલ જ નથી થતું. અમે લોકોએ બે ત્રણ વખત ટ્રાય પણ કર્યો કે લોંગ રૂટ ઉપર અમે લોકો ક્યાંક સાથે જઈએ, બટ કેવું થાય કે ભાઈ નિશિવ પણ હવે મોટો થયો છે તો ગાડીમાં નથી ફાવતું. એટલે અમે લોકો એવું વિચારી રહ્યા છે કે ગાડી ચેન્જ કરીએ, because એમ પણ સ્વિફ્ટના છે ને ટાયર વાયર બધું ઘસાઈ ગયું છે. આજે છ પંચર, આજે કે કાલે કરાયા, ગઈકાલે છ પંચર કરાવડાયા, ટાયર તો જતા જ રહ્યા છે.
ગઈકાલે
એટલે એવું વિચાર્યું કે બંને ગાડી સેલ કરી નાખીએ અને લઈ લઈએ બીજી કોઈ. તો અત્યારે ગાડી જોવા માટે તો જઈએ છીએ, પણ કઈ ગાડી ફાઇનલ કરવાની છે એનું કોઈ નક્કી નથી.
નથી.
તો અત્યારે આપણે કઈ ગાડી જોવા જઈ રહ્યા છે?
પહેલા આપણે જઈશું ટાટામાં, ટાટા curve જોવા.
Okay ઓકે સો
એના પછી આપણે જઈશું મહેન્દ્રાનામાં.
ઓકે
પેલી કઈ ગાડી છે નવી આવી એ?
સ્કોર્પિયો.
Not a Scorpio યાર,
હા, પેલું કે કે હવે છે ને હું કહેવાય ને કે હાથી ચલાવી ચલાવીને થાકી ગયો છું.
મોટી હાથી નહીં ચલાવો. હા, થાકી જવાય છે સાલો હાથી.
નિકેશ બહુ જ થાકી જાય છે. યસ, તો મતલબ પેલું કહેવાય ને કે કોઈ પણ વસ્તુનું ડ્રીમ તમને લોકોને હોય, પણ એ જ્યારે તમે અચીવ કરી લો ને પછી જે પહેલાં જેવી ફિલિંગ્સ હોય ને એ પછી નથી રહેતી, બરાબર?
ને એમાં બી સિટીમાં. હા, એ તો છે જ. મને થાર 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 હતું, પણ થારનો શોખ હવે ઉતરી ગયો એમ.
એ ઉતરી ગયો because કમ્ફર્ટેબલ નહીં રહેતી, ગળે સુધી આવી ગઈ છે.
હવે ગળે સુધી આવી ગયું છે.
અને ઘણી વખત કેવું થાય ખબર છે કે સ્વિફ્ટમાં તો કોઈ આવાજ રેડી નહીં હોતું. એનું રીઝન છે કે સ્વિફ્ટમાં એટલી બધી વસ્તુ વેર વિખેર પડી હોય ને, હું તમને પાછળ ખાલી એક વખત બતાવું, આગળ બતાવું તો તમને બધું, મતલબ ઉભા રહો, બેક કેમેરાથી જ હું તમને બતાવું તો બધું વેર વિખેર પડ્યું, એમનો બધું સામાન.
હા,
એટલે આ ગાડીમાં તો મતલબ કહેવાય ને કોઈ બેસવા તૈયાર નહીં. પછી ધરાહર કહેવાય ને કે જબરદસ્તી બેસી જાય થારમાં, હું હોય કે મમ્મી હોય. તો બસ કંઈ નહીં, અત્યારે જઈએ છે ગાડી જોવા, જોઈએ છે કે
એકચ્યુઅલી મેં આ બે ગાડીનું રીઝન એવું હતું કે ભાઈ એક ઘર માટે રાખીશું અને એક ઓફિસ માટે રાખીશું એમ.
યસ, બટ થાર તો ઘર માટે રહેવાની જ નથી, યુઝ નથી થતી એટલી.
યુઝ જ નથી થતી.
યસ, અને મમ્મીને બિલકુલ નહીં ફાવતું, કેમ કે એમની તું વેચી જ દે એમ.
મમ્મી તો પહેલા જ કહે છે તું વેચી જ નાખે.
એટલે મતલબ પછી એવું વિચાર્યું હતું કે ભાઈ ભલે રહી ભલે રહી, પણ એના કરતાં બેટર છે કે ભાઈ વેચી અને બે વેચીને એક નવી કોઈ સારી લઈ લઈએ કે જેમાં નિકેશને પણ ઓફિસ વર્કમાં પણ ચાલે અને ક્યાંય જવું હોય ને તો પણ ચાલે. એ કંઈક ઇલેક્ટ્રિક કહેતા હતા, બટ એની તો મેં ના પાડી છે.
મેં તો પેલી કીધી તને મહેન્દ્ર બી સિક્સી.
જોઈએ છે, હજુ આપણી પાસે ઘણો બધો ટાઈમ છે, બરાબર? તો જેને પણ થાર અને સ્વિફ્ટ લેવાની ઈચ્છા હોય, બરાબર, તો હું કદાચ આજે યા તો કાલે ઇન્સ્ટાગ્રામમાં અને પોસ્ટને એવું મૂકવાની છું ગાડીના ફોટા સાથે, કેમ કે જે લોકો રેગ્યુલર બ્લોગ જોવે છે એ લોકોને ખબર જ છે કે અમારી ગાડીની કન્ડિશન કેવી છે, એની સાથે સાથે અમારી ગાડી યુઝ કેવી રીતે થાય છે એ બધાને જ ખબર છે. એટલે કોઈ ક્લિયરિફિકેશન આપવાની જરૂરત જ નથી. બટ જે પણ કંઈ ડિટેલ તમારા લોકોને જોઈતી હોય તમે લોકો મને ડાયરેક્ટ ડીએમ કરી શકો છો. તો ફટાફટ પહોંચીએ આપણે શોરૂમ ઉપર. નીકુ, શું કે ભાઈવન?
કેવી છે તને? મારે તો મન તો ગમે જ છે, તારે જ જોવાની છે મેન.
મને તો ગમે છે, જોઈ લઈએ. ઓનલાઈન જોઈને રિયલમાં જોઈએ એમાં ફરક ના પડે નિકેશ? તો
ઓકે.
ડિફરન્સ થતો હોય.
સો મેડમને છે ને હવે કર્વમાંથી હેરિયરમાં જવું છે. જુઓ.
હવે હું ડ્રાઈવર સીટ ઉપર થોડી બેસવાની છે.
હા તો લાવો, હાલો હું જઉં ડ્રાઈવર સીટ ઉપર, તમે આવો સાઈડના સીટ ઉપર.
હા, પણ લોક તો ખોલવા દો.
લોક બંધ છે.
જોઈએ છે, ડિસાઈડ કરીએ છીએ, તમે બધા સજેસ્ટ કરજો, બરાબર?
મને તો જો એક કર્વ તો ગમી જ છે, બરાબર.
હા, હેરિયર તો ગમતી જ હોય, બરાબર? એવું તો હોય જ નહીં કે ના ગમે.
ના એવું નહીં, પણ મને યાર સિટીમાં આટલી મોટી ગાડી લઈને ફરવાનું થોડુંક ઓછું.
તમારે ક્યાં અહીંયા આગળ આપણે તમારે ક્યાં આપણે કાલુપુર જવાનું હોય કે સારંગપુર જવાનું હોય એવા એરિયામાં તો
અરે કસ્ટમર જે પેમેન્ટ આલતા હશે ને તો એ બી નહીં હાલે.
તો તમે એક્ટિવા લઈને જ જાઓ, તમે એ લાગના જ છો. તમારે એક્ટિવા લઈને જવાની જરૂર છે.
યસ.
કઈ જાજો ફરક નથી હો નિકેશ, તમે એમ કહો કે મોટી મોટી તો
શું? હા
આ સર આપણે illuminated T logo and panoramic sunroof.
હમ
Open this sunroof, close this sunroof.
Okay. મને સનરૂફ
ઓકે.
જો સાંભળી લીધું.
હા, એટલે જ કહું છું કે ભલે બૈરું ના મારે.
ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે. ગાડી જોઈને ખુશીને એકચ્યુઅલી ગમી છે હેરિયર ને મને ગમી છે ટાટા કર્વ. હવે જોઈએ કઈ ફાઇનલ કરીએ.
એક નંબર.
એની પહેલાં બી હજી ખબર નહીં, પ્લાનિંગ ચેન્જ થાય છે હજી. શું કહેશો madam?
Yes, wait and
watch
એ તો હવે સરપ્રાઈઝ જ રહેશે કે એ બે થાય છે કે એ બે સિવાય થાય છે. તમને લોકોને શું લાગે છે કોમેન્ટ જરૂરથી કરજો.
કોઈ થાય છે બીજ. હા. સો હીરો, સો મમ્મી તને કઈ ગમી?
એક નંબર.
મને તો એક જ બતાવી છે મને તો પછી હવે ખબર
મમ્મી તો એક જ, હવે એક જ બતાવી, એક જ તો ફોટો લીધો તો
અચ્છા, બીજી બીજી એક એનાથી મોટી હતી હેરિયર.
કેવી રીતે પડે કે કઈ ગમી? અચ્છા.
ફોટો જ એક લીધો છે તો ભાઈ મમ્મી
હા તો મમ્મીને હેરિયર બતાવી નહીં તે? હેરિયર લો,
બતાવી જ નહીં ને.
એટલે પછી કેવી રીતે ખબર પડે કે કઈ ગમી?
હેરિયર મમ્મી બહુ મોટી છે. આમ આ ગ્રાન્ડ વિટારા ને બધી છે ને એવી લાંબી છે.
એનાથી મોટી છે, થાર જેવી.
પછી આયરા એમ કે એટલી લાંબી સિટીમાં ના ચાલી શકન મારે કે. તમારું શું કહેવું?
એ વાત એ સાચી છે હો બકા, એ લાંબી સિટીમાં ના ચાલે.
તો પછી હું તો હાથી લઈ લઈને થોડી ફરવાના હોય રોજ રોજ.
આ બકા તું તો.
આપણે આપણે બે ગાડી હાચવવી
ઓ બાપા,
બોલ નાનું આયા, નાનું આયા બોલ.
નથી એટલે એક ગાડી રાખવી છે.
યસ.
સો આપણે એ રીતે લઈએ કે આપણને સો આપણને એવી ગાડી એવી ગાડી લઈએ કે જે કમ્ફર્ટેબલ હોય બંને રીતે.
આમ છે ને જરાક ટેકો દઈને બેઠા વગર જરાક આમ પોતાની જાતને કષ્ટ આપો. નાનું આયા, નાનું આયા, એ નાનું આયા, મારા નાનું.
કોના છે ભૈયા નાનું? કોના છે
ચડી ગયો થોબડો,
જા તું મારા છે, જા જા.
આવતો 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 આવતો.
ચડી ગયો થોબડો.
બતાવો, એમનો થોબડો બતાવો સાહેબ.
જો હે. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજા જો.
બહુ દિવસે તમે આયા, શું કહેશો?
બસ કઈ નહીં, કામ હોય ત્યારે આવવું પડે, એમને થોડું આવવાનું હોય.
વેકેશન કરવા તમે ત્યાં આવતા હતા ને?
એટલે નીકળ્યા હોય,
હા, બરાબર
અમે એક નવી ગાડી જોવા ગયા હતા.
ઈચ્છા થઈ જાય તો આવી જઈએ. તાર પપ્પા કેટલા દિવસથી કે કે કરતા હતા કે ખુશીને ઘેર જ્યાં જવું હોય તો, ખુશીને ઘેર જ્યાં જવું હોય તો, પણ હું નથી આવતી.
બરાબર છે,
આજે ઓટોમેટિક આવવાનું થઈ ગયું, આવી ગઈ.
બરાબર છે. શું પપ્પા, જય શ્રી કૃષ્ણ. શું કહેશો ભાઈબંધ?
બસ ખુશ રહે યાર, આવું ને આવું
ખુશ રહો, મોજ કરો. હે, નામ આવું સરસ ખુશી પાડ્યું છે તો ખુશ જ રહેવાનું હોય ને.
મોજ કરે તો એ જ ને.
તો શું કહેશો?
બસ ભાઈ બંધ, બોલો.
હવે તમે ને પપ્પા વાતો કરશો ત્યાં સુધી હું ખાવાનું લઈ આવું. આ આળસુના પીર એક નંબરના, બરાબર?
ઓકે, શું આળસો નહીં ફેર.
પાછળ ડાયપર બાયપર બધું રખડે છે નિશિવનું. આ ડાયપર એકચ્યુઅલી છે ને નિકેશના સર્વિસ બેગમાંથી મળ્યા છે, જે અત્યારે નિશિવના થતા બી નહીં.
મળ્યું છે, હા. તમે.
આજે છે ને સરસ મજાનો પાત્રાનો પ્રોગ્રામ છે, એટલે પાત્રા બનાવ્યા છે, બરાબર? અને બસ હવે જમવા બેસીશું, જમી કરીને ફ્રી થઈશું અને પછી વિચારીશું કે આજે બીજું શું બીજું શું કરવું છે, શું નહીં. અને એના સિવાય કે ભાઈ ગાડી તો લેવાની છે તો ફાઇનલ જ છે, બટ ક્યારે લેવાની છે એ ફાઇનલ નથી. અને તમે લોકો સજેસ્ટ કરજો કે કઈ ગાડી અમારા લોકો માટે બેટર રહેશે. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.